તરફ વાત કરીએ ભાવનગરની, તો એલ.સી.બી. પોલીસ સહિત સ્ટાફ તળાજા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન સરતાનપરના રાતાખડા રોડ ઉપર પડતર જગ્યા પાસે પહોંચતા એક ઈસમ પોતાની હાથમાં ગુલાબી કલરની થેલી સાથે શંકાસ્પદ જણાઈ આવતા તેને રોકી તેની પાસે રહેલ થેલીમાં શું છે તેમ પૂછતા કોઈ સંતોષકારક જવાબ નહીં આપવામાં આવ્યો હતો. તેની પાસે રહેલ થેલીમાંથી સફેદ ક્રીમ રંગના નાના મોટા ટુકડાઓ મળી આવ્યા હતા, જે ટુકડાઓ વહેલ માછલીની ઉલટી એટલે કે એમ્બર ગ્રીસ હોવાનું જણાવ્યું હતું. જે ક્યાંથી લાવ્યો તે બાબતે પૂછતા પોતે સરતાનપરના દરિયાકાંઠે નિયમિત બેસવા જતો હોય અને તે વખતે પોતાને આ માછલીની ઉલટી મળી આવ્યું હતું અને એવું પોલીસને જણાવ્યું હતું. જો કે અગાઉ થોડા મહિના મહુવા પોલીસે પણ વહેલ માછલીની ઉલટી પકડેલી હતી, જેથી તેની કિંમત પણ બહુ ઊંચી હોવાનું પોતે જણાતો હોવાથી લઈને જતો હોવાનું જણાવ્યું હતું. આ અંગે વન વિભાગ તથા એફએસએલના અધિકારીઓને બોલાવી વહેલની ઉલટી એટલે કે એમ્બર ગ્રીસ હોવાની ખરાઈ તથા વજન કરવામાં આવ્યું હતું, જે શક પડતી મિલકત તરીકે તપાસ અર્થે કબજે કરી આગળની કાર્યવાહી થવા માટે તળાજા પોલીસ સ્ટેશનમાં સોંપી દેવામાં આવ્યું છે. તો હાલ સમાચારો.